બોડેલી તાલુકા પંચાયતના વિપક્ષ નેતા જીજ્ઞેશ રાઠવાએ પ્રેસ કોન્ફરન્સ કરી કર્યા ગંભીર આક્ષેપ બોડેલી તાલુકાની ઓગણીસ ગ્રામ પંચાયતમાં વહીવટીદારની નિમણૂક કરવામાં આવી છે એવી ગ્રામ પંચાયતમાં સરપંચની ડિજિટલ સહીનો ઉપયોગ કરવામાં આવ્યોના આક્ષેપો છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં માત્ર બોડેલી તાલુકામાં જ માજી સરપંચની ડિજિટલ સહીનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કર્યો હોવાનો આક્ષેપો

કે ડુપ્લિકેટ સરકારી ઓફિસ ડુપ્લિકેટ સરકારી કર્મચારી ગાંધીના ગુજરાતમાં આ લોકોએ દારૂની છૂટ આપી ગિફ્ટ સિટીમાં બે દિવસ પહેલાં અમદાવાદમાં ડુપ્લિકેટ જજ પકડાયા ગઈકાલે વિજિલન્સ ઓફિસર પકડાયા હાલમાં છોટાઉદેપુર જિલ્લામાં વહીવટદાર નિમાઈ ચૂક્યા છે બોડેલીમાં ચાર કરોડ કરતાં વધારે સરપંચોની ટર્મ પતી ગઈ છે તો ઓપન તેમની સહીનો ડિજિટલ સિગ્નેચર દુરુપયોગ કરીને એમાં પણ વચોટ્યા પૈસા ખાઈ ગયા છે સૌથી પહેલાં તમારું આ બહુ મહત્ત્વની પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત છે આજે અમે બોડેલી તાલુકામાં જે મેરી પંચાયત એપ એનઆઈસી નેશનલ ઇન્ફોર્મેશન સેન્ટર દ્વારા જે લોન્ચ થયેલી હોય છે એ એપમાં જે પણ પંચાયતોમાં વહીવટ થાય નાણાકીય વહીવટ થાય છે એ અપડેટ થતું હોય છે પરંતુ અમારા બોડેલી તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા ઊંચાપાન તાલુકા પંચાયતના સભ્યો એક જાગૃત નેતા એમણે આખી જે ઘટના બહાર લાવી છે એનાથી એવું લાગે છે કે છોટાઉદેપુર જિલ્લામાં પાછલા કેટલાક સમયથી એક પછી કૌભાંડનો બહાર આવી રહ્યા છે નકલી કચેરીનું કૌભાંડ એકવીસ કરોડ સમથિંગનું વન ગુણ પદાર્થનું પાંચ કરોડ ઉપરાંતનું કૌભાંડ આ જે કૌભાંડો છે એ કૌભાંડની હારમાળામાં આ એક નવું કૌભાંડ આજે આ અમારા નેતા બહાર લાયા છે એ પૂરી ઓગણીસ જે ગ્રામ પંચાયતો છે બોડેલીમાં તેનું છે અને આ પ્રેસ મીડિયાના માધ્યમથી અમારી સરકારને વિનંતી છે કે આ કૌભાંડ વિશે વિગતે એની તપાસ થાય અને જે જવાબદારો છે એના પર પગલાં લેવાય હું અમારા બોડેલી તાલુકાના વિરોધ પક્ષના નેતા જિજ્ઞેશભાઈને વિનંતી કરું કે આખા કૌભાંડ વિશે તમને વિગતમાં માહિતગાર કરે નમસ્કાર મેરી પંચાયત એપ્લિકેશન એક એપ છે એમાં છોટાઉદેપુર જિલ્લાની અંદર બોડેલી તાલુકામાં મેરી પંચાયત એપ્લિકેશનના માધ્યમથી જે વિગતો જાણવા મળેલ છે તેમાં માજી સરપંચોની ડિજિટલ સિગ્નેચર વપરાય છે તો મને થોડાક સમયથી એવું લાગતું હતું કે કદાચ ટેકનિકલ ખામી હશે એટલા માટે હું પહેલાં તાલુકા વિકાસ અધિકારીએ મને મેન્યુઅલ લેટર આપ્યો એની અંદર જેની ડીએસસી વપરાય છે એમાં વહીવટદારોના નામ સાથેનું મને લેટર આપ્યો છે પણ જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા લોન થયેલી મેરી પંચાયત એપ્લિકેશનના માધ્યમમાં એમાં માજી સરપંચો હતા તેમની ડીએસસીનું નામ અને વિગત દર્શાવે છે મેરી પંચાયત એક એક એપ્લિકેશન છે એ તમામ જનતા ઓલ ઓવર ઇન્ડિયાની જનતા એ એપ્લિકેશનમાં પોતાની પંચાયતની વિગત એમાં કેટલા ફંડ આવ્યું કયું કામ ક્યાં થયું તે ફોટા સાથેની વિગત જોઈ શકે છે તો બીજો એક મને સવાલ એવો થતો હતો કે છોટા છોટાઉદેપુરની અંદર બીજે જ્યાં બીજેપી વહીવટદારો નિમેલા છે ત્યાં પણ આવું છે કે નહીં તેવો સવાલ મને થતો તો પણ મેં બીજી પંચાયતો બી જોઈ એની અંદર પણ એવું નથી ખાલી બોડેલી તાલુકાની ઓગણીસ પંચાયતોમાં જ આ પ્રશ્ન ઊભો થયેલો છે તો મારે તો આપના માધ્યમથી કહેવું છે કે આની તત તપાસ થાય એમાં માજી સરપંચોને તો આની ડિજિટલ સિગ્નેચર કે ડીએસસી શું છે તે પણ ખબર નથી અને જો આ તપાસ થાય તો આખું ફાઇનાન્શિયલી ફ્રોડ જે બીજાના નામ પર થતું હોય તેવું જાણવા મળે છે બીજું કે આ જે ડિજિટલ સિગ્નેચર છે એ તૈયાર કેવી રીતે થાય છે તો ડિજિટલ સિગ્નેચર આધાર કાર્ડ ને પાન કાર્ડથી એક આખી ડિજિટલ પેન ડ્રાઈવ ટાઈપનું એક કી તૈયાર થાય છે તેની અંદર જે આ અમુક ઓગણીસ પંચાયતો છે તેમાં મોબાઈલ ને મેલ આઈડી એક જ વ્યક્તિનું વાપરેલું છે તે તમે બધા જ મેરી પંચાયત એપ્લિકેશનની અંદર જોઈ શકો છો તો શું અહીંયા બોડેલી તાલુકાની અંદર એક જ માણસ ઓગણીસો ઓગણીસ પંચાયતનો વહીવટ કરે છે તેવું સાબિત ચોખ્ખું થઈ રહ્યું છે અને જો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા આ નેશનલાઇઝ ડેટા પબ્લિશ થતા હોય તો શું આપણા ભારત દેશમાં આ ડેટા કોઈપણ વ્યક્તિ જે અહીંનો હોય કે વિદેશનો હોય કે આપણો દેશનો રહેવાસીના હોય તેવો માણસ પણ આ ડેટા જોઈ શકે છે આટલી સરસ એપ આ લોકોએ બનાવી છે પણ આ ખોટું કરવાવાળા કંઈ બી રસ્તો કરીને ખોટું કરી જ નાખે છે આજે આખી પ્રક્રિયા છે જે મારા એપ્લિકેશનના માધ્યમથી જે બધા વાવચરો બતાવે છે જે ટ્રાન્ઝેક્શન એમાં ડીએસસી મિની સેકન્ડ સાથેનું જે ટ્રાન્ઝેક્શન બતાવે છે તેમાં મારા ઓગણીસ પંચાયતો ધ્યાનમાં લેતા એક કરોડ ને અગિયાર લાખ સમથિંગનું વ્યવહાર થયેલો હોય એવું મને જાણવા મળેલ છે આની અંદર તાલુકા તંત્ર અને જિલ્લા તંત્રના વહીવટી અધિકારીઓનો સમાવેશ થાય કેમ કે આની અંદર એવું છે કે વહીવટ અધિકારમાં જે લોગિન આઈડી હોય છે ડીડીઓ સાહેબ જે ગાંધીનગરથી એમને લોગ ઇન કી કે લોગિન આઈડી આપે જે તે અમલીકરણ અધિકારીને તેના માધ્યમથી જ આ એપ્લિકેશનનો એડિટ થતી હોય છે જિલ્લા વિકાસ અધિકારી વહીવટદારોને નિમેલા હોય છે તો આખું આ એક ષડયંત્રને તંત્ર કમાવા માટે ચાલતું હોય એવું લાગી રહ્યું છે હોઈ શકે પણ મારા ધ્યાનમાં એવું આવ્યું નથી હોઈ શકે ખાલી પણ બોડેલીમાં જ ઓગણીસ પંચાયતોમાં આવું થયેલું છે આ અંગે હું આપણા જિલ્લા વિકાસ અધિકારી કલેક્ટર છોટાઉદેપુર ને એસપી કચેરી એસપી સાહેબને હું આખું મેમોરેન્ડમ તૈયાર કરીને આપ્યું છે કે કેવી રીતનું આ થયેલું છે આ પાછળ જો તપાસ થાય તો વધુ પડતી વિગત અને જે કૌભાંડ બહાર આવે એવું છે હું એમની ચર્ચામાં અમે લેખિતમાં જ આપ્યું હતું કે બોડેલી તાલુકામાં જે ઓગણીસ પંચાયતોમાં વહીવટદાર છે તે ઓગણીસ પંચાયતોમાં વહીવટદારની નિમણૂક થયેલી છે તેમાં ડિજિટલ સિગ્નેચર કોની વપરાય છે તો તાલુકા વિકાસ અધિકારી મને મેન્યુઅલી લખીને આપેલું છે લેટર આપેલો છે કે અમે વહીવટદારોની જ આ પંચાયતમાં નામ સાથેનો લેટર આપેલો છે કે અમે વહીવટદારોની વાપરેલી છે મેરી પંચાયત એપના માધ્યમથી જે માજી સરપંચોના નામ સાથે અને એનો સમય બી બતાવે છે પછીનો ઓફિસ એમનો સમય બતાવે છે એટલે આખું આ કેવું છે કે જે માજી સરપંચો છે એમને ડિજિટલ સિગ્નેચર વાપરાય કેમ કે મેરી પંચાયત એપ છે એ એવી રીતે ડિઝાઇન કરેલી છે કે તમે જે ડિજિટલ સિગ્નેચર વાપરો ધારો કે બે વાગ્યા હોય કે રાતના સાત વાગ્યા હોય ગમે ત્યારે બી વાપરો તો મિની સેકન્ડ સાથેનો ડેટા ઓન ધ સ્પોટ ત્યાં પબ્લિશ થઈ જાય છે એ તપાસનો વિષય છે એ લોકો કામો એમાં મેરી પંચાયત એપ્લિકેશનમાં એવું છે કે જે કામો થયેલા છે એમનો ફોટો બી અપલોડ કરવાનો હોય છે એમાં ફોટા તો એ લોકો અપલોડ કરેલા છે પણ તપાસ થાય તો વધુ વિગત બહાર આવે એવું છે આખી ઘટના એવી છે કે જે વહીવટદારો નિયમ્યા છે જે આ ચૂંટણીનો પંચાયતી ચૂંટણીનો સમયગાળો પૂરો પૂર્ણ થયા પછી જે વહીવટદારો નિયમ્યા છે એ પછીની આ બે અંદાજીત દોઢથી બે વર્ષની સમયગાળામાં આ આખું પ્રકરણ થયું છે આની અંદર જે માજી સરપંચોની જે સહી સહીઓ વાપરી છે ડિજિટલ સિગ્નેચર એમાં આઈટી એક્ટ હેઠળ કે સાયબર ક્રાઇમ હેઠળ પણ ગુનો બની શકે મારું નામ જીગ્નેશ રાઠવા ચોવીસ ઊંચા પણ તાલુકા પંચાયત સદસ્ય હાલમાં વિપક્ષ નેતા પોળી તાલુકા પંચાયત